કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે લીંબચ યુવા સંગઠન કાંકરેજ અને અન્ય તાલુકાના સંગઠનોની બેઠક મળી. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે નાઈ લીલાભાઈ મસાભાઈ, પૂર્વ પ્રમુખ લીંબચ યુવા સંગઠન કાંકરેજના નિવાસસ્થાને મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ શ્રી રાજરાજેશ્વરી સતી માતાજીના આશીર્વાદ લઈને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને આવેલ મહેમાનોનું કુમકુમ તિલક કરી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય હેતુ શિક્ષણ વિશે જાગૃતતા લાવવા માટે સામાજિક કુરિવાજો અંગે ચર્ચા તેમજ વ્યસન મુક્તિ માટે કાળજી રાખીને ખાસ કરીને ભાર મુકાયો હતો. જેમાં નાઈ સમાજના વાઘારામ સાહેબ તથા સંગઠન કાંકરેજના પ્રમુખ કીર્તિભાઈ વડા, દિયોદર લીંબચ યુવા સંગઠનના પ્રમુખ શેલાભાઈ નાઈ, ડીસા લીંબચ યુવા સંગઠનના પ્રમુખ મનસુખભાઈ નાઈ, બનાસકાંઠા જિલ્લાના નિરીક્ષક દલપતભાઈ નાઈ, બાવન સમાજ ટ્રસ્ટના મંત્રી મનુભાઈ નાઈ, કંબોઈ સહમંત્રી સુરેશભાઈ ખાડેડા, પૂર્વ પ્રમુખ ભરતભાઈ ભલગામ, ભીલડી પ્રમુખ ઉત્તમભાઈ નાઈ, પ્રવીણભાઈ રતનગઢ, થરા ગોગા મંડળ, લીંબા યુવા સંગઠનના યુવાનો, વડીલો, સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને શિક્ષણ ક્ષેત્ર આગળ વધે તે અંગે ચર્ચાઓ કરી સમાજને આગળ વધે તે હેતુથી ઉપસ્થિત આગેવાનોનું માર્ગદર્શન લઈને આગળની રણનીતિ તૈયાર કરવામાં આવી હતી અને ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા હતા. રિપોર્ટર ડીકે નાયક, કાંકરેજ.